Gariyadhar ના મોરબા ગામે 6 વર્ષીય આદિત્ય નામના બાળકનું અપહરણ બાદ હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ કુટુંબી મામા કબૂતર બતાવવાની અને ચીકુ ખવડાવવાની લાલચ આપી ભાણેજને પોતાના ઘરે લઈ ગયો હતો અને મારી નાખવાના ઈરાદે ગળામાં પહેરેલ આઈ કાર્ડની દોરી વડે ગળામાં ટૂંપો દઈ અને મોઢામાં ડૂચો ભરી દીધો હતો અને કબાટમાં પૂરી દીધો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારબાદ બાળકના હાથ બાંધેલી હાલતમાં રસ્તા પર રડતો રડતો મળી આવ્યો હતો. આ ઉપરાંત ઉદય કંટારિયા નામના ઈસમ દ્વારા અપહરણ કરી હત્યાનો પ્રયાસ કરતા Gariyadhar પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે Gariyadhar પોલીસ દ્વારા ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલ તારીખ 26/3/25ના રોજ સવારે લગભગ 12 વાગ્યાની આસપાસ આ કામના જે ફરિયાદી છે લતાબેન સુરેશભાઈ લાલજીભાઈ બોરીચા, તેમના જે 6 વર્ષ અને 11 માસનો પુત્ર છે તેને ગામના જ રહેતા ઉદયભાઈ લાભુભાઈ કંટારિયા કે જેઓ તેના માતા પિતાને કીધા વગર બાળકને લલચાવીને પોતાના ઘરે લઈ ગયેલા અને બાળકનું ગળું, તેનું જે I card હતું ગળામાં, એના આઈ કાર્ડની દોરીથી ગળું દબાવી અને બાળકના મોઢામાં રૂમાલ ભરાવી અને બાળકના હાથ બાંધી દીધેલા, જેથી ત્યારબાદ બાળક ત્યાંથી ભાગી અને એના ઘર તરફ ગઈ અને અન્ય ઈસમને જોઈ જતા આરોપી ત્યાંથી ગુનો કરીને ભાગી ગયેલો હતો. જે બાબતે Gariyadhar પોલીસ સ્ટેશને 117/2025થી ગુનો નોંધાયેલો છે અને બીએનએસની કલમ 109, 137 મુજબ Gariyadhar પોસ્ટે ગઈકાલે ગુનો નોંધાયો છે અને આ કામે જે આરોપી છે એને અટક કરવામાં આવેલ છે. હાલમાં જે કસ્ટડીમાં છે આરોપી. અત્યારે આરોપીની ઉંમર 20 વર્ષ છે.
સુરેશભાઈ લાલજીભાઈ બોરીચા છે. મારું ગામ મોરબા છે, તાલુકો Gariyadhar. મારો દીકરો છે એટલે એ ઘરે જ હતો અને એ 12 વાગ્યે એ આવ્યો કે હાલ તું મારે હારે, હું તને કબૂતર બતાવું, ચીકુ ખવડાવું, અને એની જોડે લઈ ગયો ને એને ગળા ફાંસો દઈ દીધો, મોઢામાં ડૂસો નાખી દીધો અને કબાટમાં પૂરી દીધો બાંધી. ઉદયભાઈ લાભબેન કંટાળ્યા. ત્યાં બસનો ટાઈમ થઈ ગયો ને એટલે એની મમ્મીએ ઓલો ઉદયને ફોન કર્યો કે આજે ક્યાં ગયો એમ. ઉદયે ફોન કાપી નાખ્યો.
મારું નામ બોરીચા લતાબેન સુરેશભાઈ છે અને હું આદિત્યના મમ્મી છું. એને જેની ઉપર ફરિયાદ કરી છે ને કંટારિયા ઉદય લાભુબેન, એ આ મારા આદિને લઈ ગયો એના ઘરે. અહીંથી સાયકલમાં કે તને ચીકુ ખવડાવું અને ઘરે લઈને ત્યાં એને કબાટમાં પૂરી દીધો, મોઢામાં રૂમાલ નાખી દીધો અને ગળું દબાવીને I card, જે સ્કૂલે જવાનો સમય હતો તો I card હાથમાં બાંધી દીધું. તો I card બાંધી દીધું. એ પછી મેં એને ફોન કર્યો, મને ખબર હતી આ મને કહી દીધો હતો કે હું એને હારે જ જાઉં છું. તો મેં ફોન કર્યો ને તો એને મારો ફોન કાપી નાખ્યો. ફોન કાપી નાખ્યો તરત હું મારી ગાડી લઈને ત્યાં ગઈ તો એને ખબર પડી કે આ ફોન આવ્યો છે એટલે અહીંયા જ આવશે. એટલે એને ઘરેથી ભાગી ગયો. ઘરેથી ભાગી ગયો ને અમારે પછી મેં આના આ રોતો રોતો દોડ્યો આવતો હતો અમારા ઘરે, ઘર બાજુ, અને ચપ્પલ એને ઘરે પડ્યા રહ્યા. અને પછી મેં તેડી લીધો, ઘરે આવી તો એને પછી મને રસ્તામાં બધી વાત કરી. પછી પોલીસ આવ્યા, અમે પછી દવાખાને ગયા સરકારી, અને ત્યાં પછી પોલીસ આવ્યા અને પછી ત્યાં અમે એફઆઈઆર કરવા ત્યાં પોલીસ સ્ટેશનમાં ગયા.